સવારે ખાલી પેટ આદુમાંથી બનાવેલા આ પીણું પીવાથી પેટ સંબંધિત અનેક સમસ્યાઓની સાથે ત્વચા માટે પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આદુનું પાણી સવારે ખાલી પેટ પીવાથી ઘણી રીતે ફાયદો થઈ શકે છે. તે ત્વચા માટે અસરકારક રીતે કામ કરે છે, કારણ કે જ્યારે તમે તેને પીવો છો તો તે મેટાબોલિઝમમાં ફરક પાડે છે. શરીરના ઘણા કાર્યોમાં સુધારો થાય છે અને પછી ત્વચા સંબંધિત સમસ્યાઓ પણ અટકે છે. ઉપરાંત આ પાણીને સવારે ખાલી પેટ પીવાથી વરસાદની મોસમમાં રોગપ્રતિકારક શક્તિ વધારવામાં અને ઘણા ચેપથી બચાવવામાં પણ અસરકારક છે. સામગ્રીની જો વાત કરીએ તો તેમાં આદુ, પાણી, ગોળ, લીંબુ શરબત, કાળું મીઠું અને મીઠાની જરૂરિયાત રહે છે. આદુને પીસીને પાણીમાં રાખો, પછી તેમાં એક ટુકડો ગોળ નાખો, મીઠું અને કાળું મીઠું મિક્સ કરો. દરેક વસ્તુને સારી રીતે ઉકાળો. આ પછી આ પાણીને ગાળીને તેમાં લીંબુનો રસ નાખીને સવારે ખાલી પેટ પીવું જોઈએ. સવારે ખાલી પેટ આદુનું પાણી પીવાના ફાયદાઓ પણ છે. ગોળ અને આદુ બંને ચયાપચયને વેગ આપે છે અને આંતરડાની ગતિને વેગ આપે છે. આ સિવાય આ પાણી ગરમી ઉત્પન્ન કરે છે અને પછી ચરબી બર્ન કરવામાં મદદ કરે છે. તે પેટને ફ્લશ આઉટ કરે છે અને શરીરની ગંદકી ઘટાડે છે. આ રીતે તે ઝડપી વજન ઘટાડવામાં પણ મદદરૂપ છે. સાથે જ ત્વચા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. ત્વચા માટે તમે આદુનું પાણી પી શકો છો, જે ત્વચાના છિદ્રોને સાફ કરવામાં અને ત્વચાની ગંદકીને ડિટોક્સ કરવામાં મદદરૂપ છે. ગોળમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ, આયરન અને ઝીંક રક્ત પરિભ્રમણને વેગ આપે છે, જે શુષ્ક અને નિસ્તેજ ત્વચામાં તાજગી લાવે છે.